બહુ હારી આવે, હાહુ હારાને હાચવે.
મારા કલેજા.
Hello guys, welcome back to my YouTube channel. આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય રામાપીર ભાઈઓ તથા બહેનોને. I hope તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં જ છું. અને આજે છે ખુશીઓનો દિવસ, એટલે કે happy new year. તો મારા અને મારા પરિવાર તરફથી આપને happy new year. તમારું નવું વર્ષ મસ્ત જાય. આપણા કલેજા એટલે કે આપણા નવતમભાઈ પણ મળી ગયા.
જય રામાપીર.
જય રામાપીર ભાઈ, happy new year.
Happy new year.
તો ગાઈસ, આપણે બધા મંદિરે પગે લાગતા આવી, તો ત્યાર સુધી જય રામાપીર. ગાઈસ, આપણે સીતરામાના દર્શન કરી લીધા છે અને હવે બીજા મંદિરે આપણે દર્શન કરવા જઈ. રંગોળી મસ્ત બની ગઈ ગાઈસ, આપણે સાંજે બનાવતા ઈ જ છે, જોઈ શકો. બધા નાના નાના છોકરા થઈને જ રંગોળી બનાવી. નવતમભાઈ?
હા.
હું હતો, નવતમભાઈ હતા અને બીજા બે ચાર બીજા ભાઈ બન હતા. દીવાવાળી મસ્ત અને રંગોળી બનાવી નાખી. પાંચ જણા અમારા ગામના હતા. ગાઈસ, આપણે દાદાને પગે લાગેલા હોય, પગે લાગી લીધું છે આપણે દાદાને. આપણે મમ્મી પપ્પાને પગે લાગી લેવી બેને. ગાઈસ, આપણે સો રૂપિયા આપે છે, આપણે સો રૂપિયા લઈ લીધા શાંતિથી. હવે આનું આપણે કંઈક કરશી કા? આનું શું કરવાનું?
વાપરવાનું.
વાપરો.
મોજ કર.
જી કરવું હોય તાર.
અને જે કરવું હોય ગાઈસ, આપણે સારા કામમાં વાપરશી આને. આપણે ગેચામાં નાખી દઈએ. ગાઈસ, આપણા ભાઈ અને આપણા બેન આવી ગયા છે. દ્વારકાધીશ બેન.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ ભાઈ.
દ્વારકાધીશ.
શું હાલે બીજું?
મોજ.
મોજ.
આજ છે બેસતું વરસ, તો બધાયને happy new year, જય માતાજી, સાલ મુબારક.
જય માતાજી. બધાને નવા વરના Ram Ram.
મારા ને મારા પરિવાર તરફથી બધાયને નવા વર્ષના
Ram Ram.
ગાઈસ, આપણા બેન અને આપણા ભાઈએ નવા વર્ષના Ram Ram કરી દીધા છે, જોઈ શકો તમે. અને
આલે.
અને હાલે હવે નો દઈ દો હવે.
ના ના.
અરે હાલે હાલે.
અરે મારા કલેજા.
આલે આલે.
અરે હાલે હાલે.
આલે ભઈલા આલે.
અરે હાલ, ના ના, નથી જોતા, ના ના.
આલે ભઈલા.
હાલે હાલે.
આલે.
અરે હાલે હાલે.
અરે મારા કલેજા લઈ લે.
ગાઈસ, જોઈ શકો તમે, કલેજા કલેજા કરી દે. આનું હું કરું?
ફટાકડા લઈ લેજે.
હવે Diwali તો વહી ગઈ.
પૂતળી બોમ્બ લઈ લેજે.
ગાઈસ, આપણે ફઈ અને બે થઈને સો સો રૂપિયા આપેલા છે, ટોટલ બસો રૂપિયા થઈ ગયા છે. અને હવે આપણે આ સારા કામ માટે વાપરશે. આપણે કાંઈક સિગરેટ બિગરેટ લઈ લઈએ તો
એ ઈ લેવા નથી દીધા હો.
ફટાકિયા લેવા દીધા છે.
ફટાકિયા. ગાઈસ, આપણે સિગરેટ નથી પીતા, હું ખોટું કા કહું છું. આપણે આ સારા કામમાં વાપરશે. ફટાકડા ફટાકડા લેવા દીધા હે બેને, નહીં તો થોડી જ વારમાં તમને મળી, તો ત્યાર સુધી જય રામા પીર. ગાઈસ, આવડા કાકા, જય દ્વારકાધીશ કાકા.
જય દ્વારકાધીશ.
કાકાને પગે લાગી લઈએ આપણે.
હવે
કાકાને પગે લાગી લઈએ. શું હાલે કાકા બીજું?
હવે શાંતિ હે જો. અમે જઈ ગુગુન પૈકે લગાડવા, પૈકે ફોટો પડાવવા જાય છે.
હમ ગુગુનો ફોટો પડાવ જાય ગુગુ.
હાલે ગુગુન ફોટો પડાવવા જાવ છે જે
આપણા કાકી, કાકીને પગે લાગી લઈ.
હા, લ્યો આશીર્વાદ દો, સદાય સુખી રહ્યો.
બહુ હારી છે ને મારા બાબુને હેરાન ન કરે.
ઉપલી બેન, Dwarkadhish, happy new year.
ગુગુના બ્લોકમાં લે.
Guys, આપણા કાકીને પગે લાગી લઈએ આપણે.
ધીમે ધીમે ધીમે. ભાઈ અમાર
Dwarkadhish, happy new year.
Happy new year. કાકીને પૈકે લાગવાને બદલે હેપી ન્યુ યર કરે હે.
ભાઈ આ નન અમાર નનકી બેબી ને લે બ્લોકમાં.
હા, નહીં હે, સદાય સુખી રહ્યો.
અમાર નનકી બેબી ને લે બ્લોકમાં.
હા એમ.
બસ.
બહુ હારી આવે, હાહુ હારાને હાચવે. હા, ઘરવાળી હારી જડે.
તારી નનકી બેન નો સીન લે.
ગાઈસ, આ આપણી નંકી બેન મસ્ત શાંતિથી હોતી છે.
ઈ છે.
હેતાંશી, હેતાંશી નામ રાખ્યું. અને હવે એને જવાનું છે ફોટો પડાવવા. કા કુપલી? ગાઈસ, આપણા ક્યુટ ક્યુટ કાકાને પગે લાગી લેવી. પૈસા
અચ્છા, બાકી કાલ આવજો.
આવું આવું હાલે કે પૈસા બાકી એમ કે. જોઈ શકો ગાઈસ તમે. પણ એવું નથી ગાઈસ, કાકી આપને આપી દીધા હે પૈસા. Happy new year.
Happy new year.
શું હાલે બીજું?
સારું, બીજું શું હાલે?
Happy new year,
Happy new year.
happy birthday, happy birthday.
Happy birthday.
આપણે પગે લાગી લે.
હા,
હાલે અત્યારે
વીડિયો ઉતારે છે.
Happy new year.
લાગવાનું હોય. હેપી બર્થડે ભાઈ, happy birthday, happy birthday, happy new year.
Happy birthday, happy birthday.
Guys, આપણા કાકાને પગે લાગી લઈ. Happy new year કાકા.
Happy new year. ભાઈ, મારા મારા ભદ્ર કરણ ઇન્દરિયા ઇન્દરિયાને લાઈક કરો અને કોઈ માણસ ગમે તે દારૂ પીતું હોય એને અટકાવો. દારૂ પીવામાં કોઈનું કાંઈ થતું નથી, બધાના ઘર બગડે. એટલે હું તમને પ્રેમથી કહું છું કે મારા ભગવાન, તમે દારૂ મેકાવો.
ગાઈસ, આપણા માતાજી આ મઢે પગે લાગી લીધું આપણે. અને રંગોળી તમે જોઈ શકો છો, આપણા ભાઈ બહેને મસ્ત બનાવી છે. ઓમ એક કલી ચામુંડાય વચ્ચે, આ સંસ્કૃતનો શ્લોક લખેલ છે. આ રંગોળી કેવી બની એ તમે કહીજો. દ્વારકાધીશ કેવલભાઈ,
Dwarkadhish, Ram Ram.
Ram Ram, happy new year.
Happy new year.
Dwarkadhish Swatiben,
જય Dwarkadhish, happy new year.
happy new year. કેમ મજામાં?
Guys, હા મજામાં. ગાઈસ, એને બે બે વગાડ્યા હતા રંગોળી દોરવામાં.
દ્વારકાધીશ કુપલીબેન. ગાઈસ, આપણે સૌથી પહેલા આપણા કાકી ક્યુટ ક્યુટ છે તો એને પહેલા પગે લાગી લઈ.
બસ બસ.
આ આટલા નો હાલે, પણ આમ કઈ સો રૂપિયા જોઈ શકો ગાઈસ, વીસ રૂપિયા આપ્યા આપણે. કાંઈ વાંધો નહીં, આપણે હલાવી લઈ. અમારી ઓડિયન્સ happy new year તો કહી દો.
Happy new year.
Guys, આપણા કાકા મળી ગયા.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ કાકા. આ શું થયું?
હું ગુમડું.
મુંડી ગુમડું. હવે કાકાને પગે લાગી લઈ. શું હાલે બીજું?
બીજું શું, શાંતિ હે.
આપણા દાદીને પણ પગે લાગી લેવી. Happy new year Sakshiben.
Happy new year.
Guys, આપણા કાકી, ત્રીજા કાકી આવી ગયા હે. Happy new year કાકી.
Happy new
હવે પગે લાગી લેવી. અમારી ઓડિયન્સને happy new year કહી દેવો.
happy new.
Guys, વિડીયોમાં આવતા બધા શરમ, આને શરમ ન આવે કા?
આપને શરમ નો આવડે હો.
આપણા કાકી જો હંજવારી કાઢે હે. કેમ સારું કાકી?
હા હો.
કાકીને પગે લાગી લઈએ આપણે.
વિડીયો ઉતારે. માતાજી પૈકે લાગો સોવરાના થા.
હમ કાકી આપણે પચાસ રૂપિયા આપ્યા, જોઈ શકો. ગાઈસ, આપણે દાદાને પગે લાગતા આવી. દાદા,
હા.
આપણે દાદાને પગે લાગી લીધું છે ગાઈસ. આપણા દાદા હે. તમને બ્લોગ કેવા લાગે એ કોમેન્ટ કરી દેજો ગાઈસ. ગાઈસ, આપણા વિશાલભાઈ મળી ગયા. દ્વારકાધીશભાઈ, Happy new year.
જય દ્વારકાધીશ ભાઈ, Happy new year.
શું હાલે બીજું?
હાલ્યા રાખો ભાઈ.
આવ કેવલા?
દ્વારકાધીશ.
દ્વારકાધીશ. ગાઈસ, આપણા અમિતભાઈ આવી ગયા હે. Happy new year ભાઈ.
Happy new year ભાઈ.
શું હાલે બીજું?
શાંતિ જઈ રખડવા.
અમિતભાઈ રખડવા જઈએ ગાઈસ.
હાલો આવજો.
બતા આઈ ના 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 ભાઈ ને મારા કલેજા, બધે કલેજા અહીંયા બેઠા હે.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ, દ્વારકાધીશભાઈ, દ્વારકાધીશભાઈ, દ્વારકાધીશભાઈ,
દ્વારકાધીશ. દ્વારકાધીશ ભાઈ. દ્વારકાધીશ. મેચી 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 મેચી.
Happy new year બધાને.
Happy new year.
Guys, આપણા વિવેકભાઈ, દ્વારકાધીશભાઈ, Happy new year.
Dwarkadhish. Happy new year.
હું તને પગે લાગુ, તું મને દસ રૂપિયા દે.
નહીં,
દે.
કાલે આવજે.
ગાઈસ, કાલે આવજે. કેવી ગજબ બેઇજ્જતી કરે છે, જોઈ શકો. ગાઈસ, આપણે જગાત નાકે આવ્યા હતા આ રામાપીરના મંદિર માટે હાર અને પનીર ભુજી શાક લેવાનું હતું, તો તમે જોઈ શકો. તો આપણે ફટાફટ ગાડી અહીંયા પાર્ક કરી દઈ, ફટાફટ આપણે લેતા આવી. ગાઈસ, આપણે આવી ગયા છે રામાપીરના મંદિર. રામાપીર માટે આપણે ફૂલનો હાર પણ લઈ આવ્યા હતા, તે ચડાવી દીધો છે અને ધૂપ પણ સળગાવી નાખ્યો છે. તો થોડી જ વારમાં આપણે રામાપીરની આરતી સ્ટાર્ટ કરશી. ને રામાપીરની રંગોળી આપણે સાંજે બનાવતા હતા, કેવી બનાવી છે તો તે તમે કોમેન્ટ કરી દેજો. આ ગાઈસ, જય રામા ધણી મેં લખ્યું. હા જયદીપભાઈ, તમે જોઈ શકો, અમે બધા નાના નાના ભાઈઓથી જ રંગોળી બનાવેલી છે. રામાપીર કેવી મસ્ત ગજબ યાર દેખાય, રાતની ચમકે. તો સૌપ્રથમ આપણે આરતી સ્ટાર્ટ કરી અને ધૂપ રેડી થઈ ગયો છે. ગાઈસ, આપણે રામાપીરના મંદિરેથી ઘરે આવી ગયા છે અને જમી લીધું છે. આપણા ફુવા આવી ગયા, દ્વારકાધીશ ફુવા.
જય દ્વારકાધીશ.
શું હાલે બીજું?
શાંતિ છે.
શાંતિ હાલે ગાઈસ. આપણા ભાઈ દ્વારકાધીશ ભાઈ, શું હાલે બીજું તમારે?
જય દ્વારકાધીશ. શાંતિ મોજ.
આજનો દી શું કે તમારે કેવો ગયો?
આજ તો કેવો આનંદ થયો, બધે Ram Ram કરવા ગયા ને મજા આવી ગઈ આજ તો.
મજા આવી ગઈ એમને?
અરે નકરી ચા ને સોડા જ પીધી આજ તો,
લે આ લે,
એટલી મજા આવી ગઈ.
નકરી ચા ને સોડા જ પીધી ગાઈસ. કા આ આપણા મમ્મી,
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ. તો ગાઈસ, આપણે આ વ્લોગ અહીંયા જ પૂરો કરી. જો તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી જ દેજો. અમારા કરણભાઈને સપોર્ટ કરજો.
તો ગાઈસ, મળીએ આના પછી નવા વ્લોગમાં. ત્યાર સુધી બાય બાય.
બાય બાય.